યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગની શરૂઆત કરીએ તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો આપણે અહીંથી ધાબાનું કામ ચાલુ થઈ ગયું છે. હાલો, ચા પણ આવી ગઈ છે. લો તો બધું કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. જો આપણે કામ લગાડી દીધેલું છે, બધું આવી ગયેલું છે, મશીન લગાડી ધાબાનું કામ ચાલુ કરી દીધું છે. લેબર પણ આવી ગઈ છે, બધે ચા પીવા બેઠા રોકાયેલા છે. જો આ બધું આવી રીતનું આખા ગોઠવી દીધેલું છે બધું, અને બધા માણસો ચા પીવા બેસી ગયા છે અને કામ ચાલુ કરવાની તૈયારીમાં છે. ઉપર પણ માણસો લાગી ગયા છે, આપણે જઈએ ઉપર. હા, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જે નવા ચેનલ ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબર કરી દેજો, શેર કરી દેજો. આજે આજ પછી આપણે દેશી સીડીની હવે સીડી પણ કરવાની છે. હાલો પણ હા આવી ગયા કારીગર. શું કરો છો?
કામકાજ ચાલુ છે.
અહીં પણ કામકાજ ચાલુ છે, ચા પીવાનું, નાસ્તો ને કામકાજ. મારા મોટા ભાઈ પણ આવી ગયા છે. અહીં પણ આ બધું કામકાજ ચાલુ છે. શું કરી રહ્યા છો? મોટા ભાઈ પણ ચા પીવે છે. આ બાજુ લીપ પણ લગાડી દીધી છે. અહીંથી પણ આ બાજુ આ બધા જ લોકો બેસી ગયા છે, કામકાજ ચાલુ કરવાની તૈયારીમાં છે. આ બાજુ ડાલું પડ્યું છે અને અહીંથી આપણું ખેતર દેખાય છે. મારા ભાભી ને મારા મમ્મી ને બધા ફરે છે. આજે ધાબાનું કામ ફિનિશ થઈ જશે, ધાબુ ભરાઈ જશે આજે. જોઈ લો આ બાજુ આ બધા વિડીયોમાં જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરજો તમને કયો પાર્ટ સારો લાગ્યો એ. ડોલી પણ આવી ગઈ છે.
આ છે ડોલી માલ ભરવા માટેની. આ છે લિફ્ટ લગાડેલી છે. શું કરી રહ્યા છો તમે? આ બાજુ પણ લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે. ધાબા ઉપર જે લાઇટ ફિટિંગ કરવાનું હોય ને તે કરી રહ્યા છે.
હવે તો પાછું રાધનપુરથી લાવતા વાર થાય ને તો
શું લાવવાનું?
વાઇબ્રેટર આવે આવડું.
ચા વગર બાકી? હાલો, ચાય પીવા આવી જાઓ.
ઉતાવળ તો પેલો વાઇબ્રેટર તો કર. હા, તો આ ગમે તે ગોતે હવે શું થાય?
ચલો, ધાબાનું કામ ચાલુ કરવાની તૈયારીમાં છે. ચા પીવી હોય આવી જાઓ. હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. મશીન લઈ ગયા છે, મશીન લઈ જાય છે, મિક્સર મશીન આવી ગયું છે. મારું ધક્કો,
સારું કહેવાય હો.
ચલો આપણે પણ હેલ્પ કરી દઈએ થોડીક.
હેલ્પની જરૂર હે.
હા, ધક્કાની જરૂર છે. હજુ હજુ આપણે થોડોક ધક્કો મારવો પડશે. જલ્દી જલ્દી પણ બતાવી દઉં. આવી રીતનું કરેલું છે આપણે. આજે આપણું ધાબાનું કામ ફિનિશ થઈ જશે. આ બધા જ જો બેનું પણ આવી ગયા છે ધાબાની અંદર. જે કડિયા સામે ઊભા છે આપણા જે રેગ્યુલર કડિયા એ રોજના. અહીંયા લિફ્ટનું કામ સ્ટાર્ટ કરવાની તૈયારીમાં છે. આવી રીતનું થઈ રહ્યું છે. આ ભાઈ લિફ્ટ લગાડી રહ્યા છે.
આ ભાઈ ઉતારો.
એ ભાઈ આવી ગયા.
ગામ સાતપુરાના હો.
સાતપુરાના એટલે કોન્ટ્રાક્ટર આમનો હે.
હું એ સાતપુરાના. કંટ્રાક્ટર એમનો હે.
શું નંબર બોલી દો તમારો, બોલવો હોય તમારો નંબર બોલી દો, બોલવો હોય તો. જે ભાઈ કોઈને ધાબાની કામ કરાવવું હોય તો આ મેન કડિયા છે.
આ ભાઈ સંપર્ક કરો કે નંબર બોલે, નંબર બોલ.
જે કોઈને ધાબાની આ રાધનપુર તાલુકાની આજુબાજુના જે કોઈને ધાબાનું કામ કરાવવું હોય તો આ ભાઈ કરી આપશે રિઝનેબલ રીતે, ન કે મારો કોન્ટ્રાક્ટ કરી દેજો ભાઈ, હમી રીતે ના કરી આપે તો.
જગદીશ પણ માર
હા, જગદીશભાઈ પરમાર.
રેડી.
નેચે માલ જાય રોહી નેચે ઓહરીમાં.
ક્યાં? આટલામાં ને?
હા
અહીંયા તો જાય.
હા, અમારે નારાયણ બકડિયા બેઠા છે આ બાજુમાં. શું કરો શું કરો છો તમે?
હા, જો.
એ ધામો કરી હારા. માસ્ટર માસ્ટર કોઈ કિનારીમાં જાય છે. માસ્ટર હા.
હવે એની થોડો થોડો માલ ખેંચજો ને
આ બાજુ બધા બેસી ગયા છે. આ બાજુ કામ આટલે પહોંચી ગયું છે. એટલે શું
આ તો ક્યારેક જ જુએ ના આવે પાણી.
આ આપણે ઓળા ઉપર ઉભા હો. અને આ બાજુ કામ ચાલુ. મોટા ભાઈ આજ તો બહુ જ મથે છે રાજો. આ બાજુ પણ આ બધા બેઠા છે, કામ ચાલુ છે અને નીચે પણ કામ ચાલુ છે. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જે નવા હોય શેર કરી દેજો, સબસ્ક્રાઈબર કરી દેજો. અમારે દેવ ભાઈ આવી ગયા છે, મારો ભત્રીજો. કર દો.
હાય, સબસ્ક્રાઇબ કરી દો.
શું કે ભાઈ તું નારિયેળ આપું તો. આ પણ હિતેશભાઈ બ્લોગર આવી ગયા છે. જય દ્વારકા.
મિત્રો, સપોર્ટ કરજો દિલીપ ભાઈ, કારણ કે નવી નવી શરૂઆત છે, નવો ચહેરો છે યુટ્યુબમાં, તમારે સપોર્ટ કરવાની જરૂર છે. અને એમની ફેમિલી વિશે અને એમનું જે ઘર વિશે બ્લોગ આવે છે, તમે એમનું સપોર્ટ કરજો. અત્યારે તેમનું ઘરનું કામકાજ ચાલુ છે, બે ધાબાનું કામકાજ, હવે કામકાજ છે, તો તમે વીડિયો જોજો ફૂલ અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વીડિયો પર લાઈક કરજો, કમેન્ટમાં જણાવજો કે તમને દિલીપ ભાઈના વીડિયો કેવા લાગે છે. અને આપણી પણ ચેનલ છે હિતેશ બ્લોગ ચેનલ, તો ચેનલ પર વિઝિટ કરી શકો છો.
હા, મશીન એકલું જ ફરે છે. લેબર પાણી પીવા રોકાઈ ગઈ છે, ચા પીવાનું છે. પીવા ચા પણ આવી ગયા છે. જાઓ, કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. હું હવે મશીન ચલાવવા જાઉં છું. એક વખત મશીન ચલાવી લઉં.